જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આપણે જાત્રાનો આજે છે ઓગણીસ મો દિવસ અને સવારે આપણે ગયા હતા કાકરોલી દ્વારકાધીશના દર્શન માટે અને બપોર પછી આપણે રિક્ષા બાંધી છે, છ સાત જગ્યાએ લઈ જશે આપને. તો આપણે પહેલી જગ્યાએ આવ્યા છીએ લાલબાગ. સો રૂપિયામાં આપણે છ સાત જગ્યાએ લઈ જશે ને પછી ફરી આપને આપણા ઉતારે મેલી જશે. અને મિત્રો, આ પહેલી જગ્યા છે લાલબાગ. તો ચાલો તમને લાલબાગ બતાવું. લાલબાગની અંદર તમારે જવું હોય ને તો એક જણાની વીસ રૂપિયા ટિકિટ છે અને અહીંથી આપણી એન્ટ્રી હોય અને તમારે વેડિંગ શૂટ કરવું હોય તો પાંચસો નેવું રૂપિયા કેમેરાનું ચાર્જ છે. અને આ આખે આખું લાલબાગ છે. આ આખે આખું લાલબાગ છે અને અંદર એક મ્યુઝિયમ પણ છે. સામે છે મ્યુઝિયમ શ્રીમદ વલ્લભ સંગ્રહાલય. અને આ જે આપણું નાથદ્વારાનું મંદિર છે ને એમની નીચે જ આ સંસ્થા છે લાલબાગ આખે આખી. તો અંદર ભગવાનને જે રથમાં લઈ જતા ને જૂના ટાઈમની અંદર એ બધા જૂના રથ ને જૂની ઘણી બધી વસ્તુઓ છે. ચોર્યાસી બેઠકના દર્શન છે, ઘણી બધી વસ્તુ છે જૂનવાણી. અંદર તમે મ્યુઝિયમમાં જરૂર જજો. આપણે લાલબાગ ફરી લીધું છે અને બાજુમાં એક ગિરિરાજ છે, એની ચાર કિલોમીટરની પરિક્રમા છે, પણ આપણે તો નથી જવાના કારણ કે આપણે જતીપુરાની અંદર ગિરિરાજની પરિક્રમા જાત્રાવાસીઓ કરેલી છે અને મેં દર્શન કરેલા છે. તો આપણે હવે આગળ જઈએ.
મિત્રો, આ શ્રીનાથજી ગૌશાળા છે એ આપણે જે નાથદ્વારાનું જે શ્રીનાથજી મંદિર છે એ ટ્રસ્ટની નીચે જ ચાલે છે અને ત્રણ હજાર ગાયો છે. તો ચાલો આપણે અંદર જઈએ. આ આખે આખી ગૌશાળા છે.
આ ગાય પણ અમારે ફોટો પાડવો હતો આની.
ગમાયણું અને આમ ગૌશાળા જો કેટલું ચોખ્ખું છે. અને આ ગાયની પરિક્રમા કરતા હોય અને આની નીચેથી ગળકતા હોય.
नीचे से निकल के गौ माता के चरण स्पर्श करो, जो भी इच्छा होए भेंट गौ माता के चरण में पधराओ, मनोकामना गौ माता के कान में बोलो। जो भी तुम्हारी इच्छा होए भेंट गौ माता के चरण में पधराओ।
મિત્રો, આ ગૌશાળા જુઓ તમે, એકદમ જૂનવાણી બાંધકામ છે અને ચોખાઈ પણ તમે જો.
આખી ખાલી છે.
રાધાજી નિકુંજ ગૌશાળા, આમાં ગાયું છે. જય શ્રી કૃષ્ણ રાધે, એની અંદર ગાયો છે. આ આખે આખી ગૌશાળા બધાની અંદર ગાયો છે. અને આ બાજુ બધે નંદી મહારાજ છે. બધાના નામ અલગ અલગ છે. સૂર્યદેવ, gokul, બલદેવ, મયુર, કેશવ, ઝેરિયા, દ્વારકેશ, ગણેશ, રાજમુરા, માધવ, ઘણા બધાને. એક તો ફેમસ છે અહીંયા સૂર્યદેવ. તો ચાલો હું તમને એ પણ બતાવીશ. જો તમે આવું જૂનવાણી દરવાજા, તમે ગમાયણું જો, એકદમ મસ્ત માર્બલથી બનાવેલી છે અને ચોખ્ખાઈ જો તમે ખાલી જો, આની અંદર ખાણ આપેલો છે આખે આખી ગમાણની અંદર. અને આ બાજુ છે નંદી મહારાજ. તો આ છે સૂર્યદેવ,
સૂર્યદેવ
gokul નંદી મહારાજ છે. તમે એનો રૂપ રંગ જુઓ ખાલી.
મજબૂત, હા, બહુ મોટો છે.
દ્વારની અંદર જે લોકો આવતા હોય ને એ આ ગૌશાળાની અચૂકથી મુલાકાત લેતા હોય અને યોગ્ય પ્રમાણે દાન પુણ્ય કરતા હોય. ત્રણ હજાર ગાયો છે. અને નાથદ્વારા જે શ્રીનાથજી મંદિર છે એમની નીચે તો ઘણી બધી ગૌશાળાઓ ચાલે છે. આ એમાંથી એક છે છે બલદેવ. જો બોલાયો તો આવ્યો જો બલદેવ છે. મયુર, હવે આ બિચારો ગઈઢો થઈ ગયો છે. આ છે કેશવ, છે ધોરિયા, દ્વારકેશ.
ઓલિયા શું કરે?
આ બધા દ્વારકેશ છે. જો
આમાં બે છે.
બે છે.
બે દ્વારકેશ છે, બે. ગણેશ પાડો છે જો. આ છે રાજુમુરા અને કંઈક અલગ પ્રકારના છે હો ભાઈ.
હા,
આ જો તમે,
આ રાજુપુરા અલગ જ છે, આ અલગ જ છે કંઈક હો.
આને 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 પણ આ શિંગડા કેમ નથી તો?
શિંગડા નહીં, મોઢાઈ જો.
હા, આ તો અલગ પ્રકારનો છે.
આ છે હવેડા. તો ચાલો મિત્રો, આપણે ગૌશાળાની વિઝિટ કરી લીધી, હવે આપણે આગળ જઈએ.
હજી તો એક જ ગેટ.
નાથદ્વારા જે મંદિર ટ્રસ્ટ છે એમની નીચે કુલ ટોટલ બાર ગૌશાળા છે. એમાંથી સૌથી મોટામાં મોટી આ શ્રીનાથજી ગૌશાળા છે. શ્રીનાથજી ગૌશાળાની અંદર ત્રણ હજાર ગાયો છે અને સુંદર મજાની ગૌશાળા છે. નાથદ્વારા જ્યારે આવો ને ત્યારે ખરેખર અહીંયા વિઝિટ કરજો. મિત્રો, આપણે શ્રીનાથજી ગૌશાળાથી આવી અને આ શંકરજીની સૌથી ઊંચી પ્રતિમા છે નાથદ્વારાની અંદર, એ તો તમને બધાને ખબર જ હશે. એની નજીકમાં જ અહીંયા છે ગણેશ ટેકરી. અને ચાલો તો પહેલાં આપણે મંદિરે દર્શન કરીએ અને આપણે બધા જાત્રાવાસીઓ આવી ગયા છે. તો આ છે ગણેશ ટેકરી ને અહીંયા છે મંદિર. તો ચાલો મંદિરે દર્શન કરીએ. નાથદ્વારાની અંદર સૌથી ઊંચી પ્રતિમા જે શિવજીની છે ને એ આ જગ્યા છે અને અહીંયા એ બસો રૂપિયા ટિકિટ છે. શોપિંગ કાઉન્ટર છે બધા અને સામે એન્ટ્રી ગેટ છે. તત્પદમ અને ઉપવન, અહીંથી રિટર્ન આપણે નીકળી જવાનું, અહીંથી એન્ટ્રી છે. તમે જ્યારે શિવજીની મૂર્તિની અંદર જશો ને એટલે આવી રીતનું પ્રદર્શન હોય જે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો.
કારણ કે અહીંયા ટિકિટ છે બસો રૂપિયા અને પછી અંદર જેમ તમારે જે જે વસ્તુ જોયું હોય એના અલગ અલગ રૂપિયા હોય છે, એ રીતે તમારે ટિકિટ લઈ લેવાની. તો અમે તો અત્યારે નથી જતા, કારણ કે બધા ના પાડે છે. અમારા જે જાત્રાવાસીઓ છે અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે રૂમે જવાનો, તો બધા ના પાડે છે. તો અહીંયા સુધી અમે આવ્યા છીએ અને અંદર જો આવી રીતનું બધું પ્રદર્શન હોય, થ્રીડી ગેલેરી ને અંદર તો જબરજસ્ત છે બધું. અહીંથી એની એન્ટ્રી છે અને આ અમે એ જગ્યા ઉપર આવ્યા છીએ ત્યાં આ આખી આખી ગેલેરી બનાવેલી છે. જેમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે ને, એવી જ રીતે અહીંયા શિવજીની પ્રતિમા છે. આ છે આપણા સૌથી ઊંચી પ્રતિમા જે શિવજીની છે. આ એ આખે આખો વ્યૂ. અહીંયા ટિકિટનો ભાવ છે, ખાલી પાર્કની એન્ટ્રી કરવી ને અંદર તો બસો રૂપિયા છે. પછી પાર્કની એન્ટ્રી અને બસો એંસી ફૂટ ઉપર સુધી જાઓ ને તો ચારસો રૂપિયા છે. અને તમામ વસ્તુ તમારે બધું સાથે આવી જાય. પાર્ક એન્ટ્રી, વ્યૂઇંગ ગેલેરી, બસો સિત્તેર ફૂટથી બસો એંસી ફૂટ, જલાભિષેક, એ બધી વસ્તુ તમે પંદરસો રૂપિયામાં કરી શકો. મિરાજ જે ટોબેકો કંપની છે ને મિરાજ, એમના માલિકે જ આ બધું બનાવેલું છે. હવે તો ફરસાણમાં પણ એમની એન્ટ્રી છે. અહીંયા તમે રાજસ્થાનમાં આવો ને તો મિરાજ ફરસાણ પણ તમને મળી જાય.
દેવની જય.
ગોકરભાઈની જય.
જય.
આપણે શ્રીનાથજી મંદિરના ટ્રસ્ટની નીચે છે, આ તળાવની અંદર બનાવેલું છે વ્રજ દર્શન. અહીંયા સો રૂપિયા ટિકિટ છે. એટલે શ્રીનાથજી બાપાના તમામ દર્શન અને જીવન ચરિત્ર વિશે આપણે બધી વસ્તુ બતાવે. એક મ્યુઝિયમ છે અને પાછળ છે શિવની સૌથી ઊંચી નાથદ્વારાની પ્રતિમા. મિત્રો, બપોર પછી આપણે એટલી જગ્યાએ ગયા હતા અને બહુ મજા આવી. તો તમે પણ નાથદ્વારા આવો ને તો આ બધી જગ્યાએ વિઝિટ કરજો, તમને ખૂબ મજા આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.